હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો ખાસ વાત એ છે કે જે નાની કંપનીઓ છે એ રિટર્ન પણ ગજબનું આપે છે અને ઘટાડો પણ ગજબનો થાય. આવી કંપનીઓમાં તમે સપોર્ટ પ્રાઇસ ખૂબ નીચેથી લો તો જ તમને ફાયદો મળે. અને બીજી વાત એ છે કે એમાં થોડી થોડી ક્વોન્ટિટી એડ કરતા રહો તો તમે બધા ભાવના શેર લઈ શકો. એના પહેલાં આપણે થોડીક બીજી વાત કરવી છે કે આપણે આજે ચાર સ્ટોકની વાત કરવી છે અને ચારે ચાર સ્ટોક માઇક્રો કેપ અને સ્મોલ કેપના શેરો છે. પરંતુ ખાસ વાત એ છે કે તમારે જે જે શેરના તમારા રડારમાં હોય એવા શેરનું તમારે એક લિસ્ટ બનાવવું જોઈએ અને એમાંથી શેર તમારે પસંદ કરવા જોઈએ. કોઈ વિડીયોમાં શેર આવ્યો અને તમે પસંદ કરો એ તમને કદાચ નુકસાન કરાવી શકે. ધારો કે કોઈ ટોપલી છે, એ ટોપલીમાં 50 કેરી પડી હોય તો એ 50 કેરીમાં તમે 50 કેરીનો ઉપયોગ નહીં કરી શકો, 50 કેરી ખાઈ નહીં શકો. તો તમારે એક કે બે કેરી ખાવી હોય તો તમારે એમાંથી બેસ્ટ કેરી પસંદ કરવી પડે. પરંતુ તમારા પાસે 50 શેરની ટોપલી હશે તો તમે એમાંથી બે શેર સારા પસંદ કરી શકશો. પણ ફક્ત તમારા રડારમાં એક કે બે શેર હોય તો તમે એ શેર ઉપર જ બધા રાખશો અને એ શેર તમને ભવિષ્ય નુકસાન પણ કરાવી શકે. એટલે વિડીયોમાં જે જે શેર આવે, વિડીયોમાં જે જે શેરની ચર્ચા થાય, જે જે કંપનીની ચર્ચા થાય, જે જે સેક્ટરની ચર્ચા થાય તેના વિશે તમે માહિતી એકઠી કરો, તમારા જાતે રિસર્ચ કરો, તમે એની સમજવાની કોશિશ કરો અને પછી એમાં તમે થોડી થોડી થોડા થોડા પૈસા લગાવો તો તમારું કામ સારું ચાલે. હવે આપણે વિડીયોની વાત કરીએ કે તમારા પાસે આવા શેર હોય અને લાંબા સમય તમે હોલ્ડ કરો તો તમને ખૂબ બેસ્ટ, તમારું સારામાં સારું તમને બેનિફિટ મળે. ધારો કે માર્કેટ કેપ 500 કરોડનું હોય અને એ 5000 કરોડ થઈ શકે, એમાં કોઈ મોટી વાત નથી. સારી કંપની હોય, આજે મોટી મોટી કંપનીઓ છે, પીડીલાઇટ જેવી કંપનીઓ છે, એ કંપનીઓ પહેલાં માર્કેટ કેપ ખૂબ ઓછું હતું, આજે 1 લાખ લાખ કરોડ, 2-2 લાખ કરોડ, 5-5 લાખ કરોડ માર્કેટ કેપ પહોંચે. કંપનીનો જેમ વિકાસ થાય એમ એનો માર્કેટ કેપ, એના ભાવ સતત વધતા રહેતા હોય. તો નાની કંપની પસંદ કરવાનું કારણ છે એ છે કે એ જેટલી જ એનો ગ્રોથ વધે એટલે આપણા પૈસા પણ વધતા રહે.
અને આવા સ્ટોક કલેક્શનમાં તમારે થોડા થોડા ભેગા કરવા જોઈએ. હવે પહેલો પહેલો સ્ટોક છે જ્યોતિ રીઝન. મિત્રો, આ કંપની 1818 બનાવી અને વચ્ચે 1600 ચાલતો હતો, એના પછી 1543 ચાલતો હતો અને આ ઘટાડે કંપની અત્યારે 1236 ઉપર ચાલે. મિત્રો, 1236 એનો સપોર્ટ પ્રાઇસ છે અને ઓનાથી હવે આ કંપની સરળાટ ઉપર જાય એવી પોઝિશન બની છે. મિત્રો, એનું માર્કેટ કેપ 1483 કરોડ છે. ઓના પહેલાં આપણે બીજો તો વિડીયો બનાવ્યો ત્યારે એનું માર્કેટ કેપ 1852 કરોડ હતું અને ભાવ 1543. એનો પીએ એકદમ રિઝનેબલ 24.69 પીઓ થઈ ગયો છે અને કંપનીએ એક વર્ષમાં 15-20% જ રિટર્ન આપ્યું છે અને હવે સારામાં સારું રિટર્ન આપી શકે એવી કંપની છે. વ્હાઇટ એડહેસિવ બનાવે છે, હીરો 7000 તેની બ્રાન્ડ છે અને બજારમાં જે ફેવિકોલ બ્રાન્ડની જે ચાલતી હોય છે એમાં 70% એનું માર્કેટ પીડીલાઇટનું છે અને બાકીની કંપનીઓમાં આ કંપની બીજા નંબરની કંપની છે. મિત્રો, 5 વર્ષમાં કંપનીએ 5000% રિટર્ન આપ્યું. એની બુક વેલ્યુ 109 છે, આરઓઈ 55 છે, આરઓસીઈ 72 છે, ફેસ વેલ્યુ 10 છે અને એનો પીએ 24-25 ઉપર ચાલી રહ્યો છે. મિત્રો, કંપનીના વેચાણમાં, વાર્ષિક વેચાણમાં ખૂબ મોટો વધારો છે. એક વખત આ કંપની 1 કે 2 કરોડનો નફો કરતી હતી, આજે 60 કરોડનો નફો કંપની કરે છે વાર્ષિક. પરંતુ છેલ્લા એક બે ક્વાર્ટરમાં એના સેલમાં સહેજ સામાન્ય ઘટાડો આવ્યો છે. આપણે એના હોલ્ડિંગની વાત કરીએ તો પ્રમોટરનું 50% ઉપર હોલ્ડિંગ થઈ ગયું છે. શરૂઆતમાં 20-21માં પ્રમોટરનું 42% હોલ્ડિંગ હતું, એ વધારીને પ્રમોટરે ધીમે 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 50% ઉપર પહોંચી ગયા છે. એફઆઈસીનું હોલ્ડિંગ સામાન્ય અડધો ટકો છે અને પબ્લિકનું હોલ્ડિંગ 48.68% છે. કંપની ઉપર કોઈ દેવું નથી, એ એનું સારામાં સારું પાસું છે. એના પછીનો બીજો સ્ટોક છે Sirca paint. મિત્રો, આ ઓના પહેલાં વિડીયો જ્યારે બનાવ્યો હતો ત્યારે ઓનો 413 ને 50 પૈસા ભાવ હતો, પરંતુ સ્મોલ કેપમાં ખૂબ ઘટાડો આવ્યો તો અત્યારે આ શેર 304 રૂપિયા ઉપર ટ્રેડ થઈ ગયો. અને મહિના બે મહિના પછી જ્યારે સ્મોલ કેપ અને મિડ કેપ દોડવા મળશે ત્યારે આ શેર સીધો 500 આસપાસ ચાલ્યો જશે અને એનું માર્કેટ કેપ છે 1770 કરોડ.
એનું પહેલાં માર્કેટ કેપ 2270 કરોડ હતું, તે ઘટીને 1670 કરોડ થયું છે. મિત્રો, એનો પીઈ 34 છે અને કંપનીનો બિઝનેસ શાનદાર છે, વિકાસ સારો છે. કંપની એક્સપોર્ટ કરે છે અને સિરકા બાંધથી કંપની એના કલર બનાવે છે અને બજારમાં વેચે છે. એનો આરઓઈ 18 છે, આરઓસી 25 છે, બુક વેલ્યુ 52 છે. પ્રમોટરનું હોલ્ડિંગ 67.55 છે. સરસ હોલ્ડિંગ છે. આટલી નાની કંપની છે છતાં પણ એફઆઈસીએ 5.94%, એટલે કે 6% એનું હોલ્ડિંગ એમાં છે અને પબ્લિકનું હોલ્ડિંગ 26% હોલ્ડિંગ છે. કંપનીમાં વેચાણ અને નફામાં જોરદાર વધારો થયો છે. મિત્રો, એના પછીની નેક્સ્ટ કંપની છે ડી દેવ પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રી. આ બધી કંપનીઓના નામ આપણે નીચે ડિસ્ક્રિપ્શનમાં લખી નાખીશું, તમે કંપનીના નામ જોઈ શકશો. મિત્રો, ઓનો ભાવ 185.50 પૈસા ચાલે છે. એનું માર્કેટ કેપ છે 2140 કરોડ અને અત્યારે હાલ એનું માર્કેટ કેપ 1919 કરોડ ચાલે છે. ઓના પહેલાંનો આપણે જ્યારે વિડીયો બનાવ્યો ત્યારે 206 રૂપિયાને 60 પૈસા પર ટ્રેડ થઈ ગયો હતો. એનાથી આ 20% શેર ઘટેલો છે અને એ કેબલ વાયર બનાવે છે, પ્લાસ્ટિકનું ઉત્પાદન કરે છે અને જોરદાર એની ડિમાન્ડ છે. એને પીઈ 14 રૂપિયા છે, બુક વેલ્યુ 54.50 છે અને હોલ્ડિંગની મિત્રો વાત કરા તો પ્રમોટરનું હોલ્ડિંગ 74.84% છે. આ એક મોટા મોટી સારામાં સારી વાત કહેવાય. અને એફઆઈસીનું સામાન્ય 0.10% હોલ્ડિંગ છે અને પબ્લિકનું હોલ્ડિંગ 24.98 છે. આવી કંપનીમાં ઇન્વેસ્ટ કરવું જોઈએ અને તેને લાંબા સમય માટે તમે હોલ્ડ કરો તો તમને 100% બેનિફિટ મળે. એના પછીનો નેક્સ્ટ સ્ટોક છે મિત્રો, Dynamic cable. આ કંપની કેબલ વાયર બનાવે છે અને આ કંપનીના વાયરો રેલવેમાં પણ ખૂબ ઉપયોગ થાય છે. દરેક ઉદ્યોગોમાં આ કંપની એના ગ્રાહકો છે અને મોટી મોટી કંપનીઓના ગ્રાહકોમાં આવે છે. મિત્રો, કંપની અત્યારે 387.30 રૂપિયા ઉપર ચાલે છે. એનું માર્કેટ કેપ 852 કરોડ છે. એકદમ નાની કંપની છે. આમાં તમારે સામાન્ય થોડું જ રોકાણ કરવું જોઈએ. આ બધા સ્ટોક બહુ રિસ્કી સ્ટોક છે. જે સ્મોલ કેપ અને માઇક્રો કેપના સ્ટોકો છે એ રિસ્કી સ્ટોકો હોય છે. એમાં તમારે ધીમે ધીમે તમારી ચાલ ચાલવી જોઈએ. 6 મહિનામાં 34% કંપની નીચે ચાલી રહી છે, પરંતુ લાંબા સમયમાં કંપની જોરદાર રિટર્ન આપ્યું છે. એક વર્ષમાં 300% અને 5 વર્ષમાં કંપનીએ 1000% રિટર્ન આપે. એને પીએ 26 રૂપિયા ઉપર ચાલી રહ્યો છે. અને એના હોલ્ડિંગની વાત કરા તો પ્રમોટરનું હોલ્ડિંગ 74.44%, એફઆઈસી 0.10%, ડીઆઈ 0.20% અને પબ્લિકનું હોલ્ડિંગ 25% છે મિત્રો. Thank you, આભાર.